તો કચ્છમાં છેલ્લા ઘણા સમયથી ગાયના ઘીમાંથી અન્ય ઉપયોગી પ્રોડક્ટ બનાવવા અંગે સંશોધન ચાલુ હતું, જેમાં કચ્છ યુનિવર્સિટીમાં કેમિસ્ટ્રી વિભાગના assistant professor doctor Vijay Ram, lab technician Bijal Shukla તેમજ વિદ્યાર્થીની હિના સોલંકીની ટીમને સફળતા મળી છે. તેમના દ્વારા શરદી, ઉધરસ અને શરીરના દુખાવામાં કારગત નીવડે તેવું નેચરલ બામ તૈયાર કરવામાં આવ્યું છે. આ બામમાં કોઈ પણ જાતના રસાયણ કે કેમિકલનો ઉપયોગ કરવામાં નથી આવ્યો, જેથી આ બામથી કોઈ પણ આડઅસર થવાની શક્યતા નહીવત છે. હાલ તો પ્રોડક્ટ ફોર્મ્યુલા અંગે પેટર્ન મેળવવાની પ્રક્રિયા ચાલુ છે, ત્યારે કચ્છ યુનિવર્સિટીમાં થયેલું આ સંશોધન આવનારા સમયમાં ઉપયોગી બનશે તેવું મનાઈ રહ્યું છે.
જે નેચરલ બામ બનાવવામાં જે બનાવ્યું છે તેમાં પ્યોરલી બધું નેચરલ વસ્તુ વાપરવામાં આવી છે અને એનાથી કોઈ આડઅસર નથી. અને જે ફ્યુચરમાં અમારી પેટન્ટ ફાઇલ થઈ જશે પછી એ બધા લોકો ઘરે પણ બનાવી શકશે પોતાની જાતે અને બહારથી પરચેસ કરવાની પણ જરૂર નહીં પડે. અને જે એનું રો મટીરિયલ છે એ પણ ઇઝીલી અવેલેબલ છે અને બધે મળી જશે.
અમે લોકોએ અત્યારે એક એવું બામ બનાવ્યું છે કે જે ટોટલી કુદરતી સોર્સમાંથી આપણને જે કાંઈ મટીરિયલ મળે છે એમાંથી જ બનાવેલું છે અને સ્પેશિયલી એમાં અમે ગાયના ઘીનો ઉપયોગ કર્યો છે કે જે ગાયનું ઘી મેડિસનલી બહુ બધું સારી ઇફેક્ટ આપે છે શરીરને અને આમ કેમિકલ બિલકુલ નથી વાપરાયા એમાં. અને જો કેમિકલથી આપણે પોતે પણ આપણે ખ્યાલ આવે કે ભાઈ કેમિકલવાળા જે કાંઈ પણ આપણે બામ અત્યારે યુઝ કરીએ છીએ એનાથી ઘણી વખત શ્વસન તંત્રના રોગો થવાની શક્યતાઓ બહુ વધી જાય છે અને ખાસ કરીને નાના બાળકોમાં તો એ બહુ જ ખરાબ અસર કરે છે. તો અમે એક એવું બામ બનાવ્યું છે કે જેમાં ગાયનું ઘી વાપરેલું છે અને એના સિવાય બીજા કુદરતી તત્વો વાપરેલા છે કે જેનાથી આ બધા જે રોગો થાય છે એમાં એની સામે રક્ષણ મળશે.
એમાં અમે ખૂબ ઉપયોગી સંશોધન હમણાં કર્યું છે. હાલમાં જ અમે એક નેચરલ બામ બનાવ્યું છે. અમે ઘણા સમયથી એવું વિચારતા હતા કે ગાય આધારિત કોઈ બી પ્રોડક્ટ હોય એમાં વેલ્યુ એડિશન કઈ રીતના કરી શકાય. તો આપણે ખ્યાલ છે કે પંચગવ્ય, ગાયના જે પંચગવ્યમાં પાંચ અલગ અલગ પ્રકારના દૂધ, દહીં, છાશ, આ બધું મટીરિયલ જેને પંચગવ્ય કહી શકાય, એની અંદરથી ઘી જે છે, ગાયનું ઘી, પર્ટિક્યુલરલી દેશી ગીર ગાયનું ઘી, કે જેની અંદરથી આપણે વેલ્યુ એડિશન માટે ઘીનો ઉપયોગ કરી એની અંદર બે એવા નેચરલ એક્સટ્રેક્ટ મટીરિયલ અમે એમાં એડ કરી અને અલગ અલગ ઘણા ટ્રાયલ લીધા પછી ફાઇનલી એક એવું ટ્રાયલ અમે ડેવલપ કરેલું, એવું ફોર્મ્યુલેશન ડેવલપ કર્યું છે જે નેચરલ બામ તરીકે વર્ક કરી શકે. એટલે માર્કેટમાં અત્યારે અલગ અલગ ઘણી કંપનીના માર્કેટ જે બામ અવેલેબલ છે, જેમાં મિથાઇલ સેલિસિલેટ નામનું એક કેમિકલ વપરાય છે અને એ બનાવવા માટે બી લેબોરેટરીમાં અલગ અલગ પ્રોસેસ કરવામાં આવે છે. તો અમે જે બનાવ્યું છે કમ્પ્લીટલી નેચરલ મટીરિયલ છે અને ગાયના આધારિત, એટલે કે ગાયના ઘીનો ઉપયોગ કરી અને આ મટીરિયલ ડેવલપ કર્યું છે, આ ફોર્મ્યુલેશન ડેવલપ કર્યું છે.